બનાસકાંઠામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓને લઈ વહીવટી તંત્ર સજ્જ. આગામી ગ્રામ પંચાયતોની ચૂંટણી પૂર્વે તૈયારીઓને લઈ આજરોજ બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે સંબંધિત અધિકારીઓશ્રીઓને જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતની ચૂંટણી ન્યાયસંગત, શાંતિપૂર્ણ અને પારદર્શક રીતે યોજાય તે માટે પૂરતી તૈયારીઓ થવી જરૂરી છે. તેમણે ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ વિભાગોને જરૂરી આયોજન કરવા સૂચના આપી હતી. આ સાથે જાહેરનામું પ્રસિદ્ધ થવાની સાથે જ આચારસંહિતાનો કડક અમલ કરવામાં આવે તે માટે તમામ નોડલ અધિકારીઓ અને પ્રાંત અધિકારીઓને આચારસંહિતાનું ચુસ્તપણે પાલન કરવા માટે સૂચના આપી હતી. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કામગીરીનું યોગ્ય સંકલન અને સુપરવિઝન માટે જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ, નાયબ કલેક્ટરશ્રીઓ, પોલીસ અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદારશ્રી સહિત તમામ નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.